મહત્વના સમાચાર પર ફરી એકવાર નજર કરીએ. પાટીદારો સામે થયેલા 17 અલગ અલગ કેસ પાછા ખેંચવામાં આવ્યા છે. પાટણ જિલ્લાના 17 જેટલા કેસ પાછા ખેંચાયા છે. પાટીદારો સામે થયેલા 17 જેટલા કેસ પાછા ખેંચાયા છે. ભાજપના કાર્યાલય અને જજની ગાડી પરના કેસ પણ પાછા ખેંચવામાં આવ્યા છે. સરકારી મિલકતમાં તોડફોડના કેસ પણ પાછા ખેંચાયા છે. પાટણ જિલ્લાના 17 જેટલા કેસ અનામત આંદોલન વખતના પાછા ખેંચવામાં આવ્યા છે. સરકારી મિલકતમાં તોડફોડના કેસ પણ પાછા ખેંચવાનો નિર્ણય લેવાયો છે.
ભોગવવાની છે. એવી રીતે આદરણીય મુખ્યમંત્રી આનંદીબેન પટેલે 26 જાન્યુઆરીના રોજ મહિલાઓ માટે ડાયાબિટીસ, બીપી અને કેન્સર માટે દવા, ઓપરેશન એ વિનામૂલ્યે કરવા માટેનો નિર્ણય કર્યો છે અને જેમાં વધુમાં વધુ બહેનો એનો લાભ લઈ શકે. વ્યસન મુક્તિ માટે પણ આપણી આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી જ ગુટકા અને એના ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને ત્યાર પછી સતત જનજાગરણના કારણે આજે ગામે ગામ લોકો પણ જાગૃત બન્યા છે. ત્યારે સૌ પ્રજાજનો, સૌ વિવિધ રાજકીય પાર્ટીના પણ આગેવાનો, કાર્યકર્તાઓ અને સરકાર સાથે મળીને ગુજરાતમાંથી વ્યસનને પણ દેશવટો મળે એના માટે આપણે સૌ કટિબદ્ધ બન્યા છીએ અને એમાં પણ આપણે સૌ આગળ વધીએ. એ જ પ્રકારે પાટીદાર અનામત આંદોલન ચાલેલું અને અનેક લોકો ઉપર કેસો થયા હતા. આ કેસો માટે પણ સરકારે સમાધાનકારી વલણ અપનાવ્યું અને એમાં પાટણ જિલ્લાના 17 જેટલા કેસો એ પરત ખેંચ્યા છે. બાકીના પણ જે ચાર્જશીટ થયેલા કેસો છે એના ઉપર પણ આગળ જતા એ પ્રક્રિયા પૂરી કરીને એમાં પણ સરકાર આગળ વધી રહી છે અને આમ આંદોલન દરમિયાનના પણ જે કંઈ કેસો હતા એમાં સરકારે આગળ વધી રહી છે અને એ રીતે પણ આ આંદોલનમાં જે કંઈ લોકો ઉપર દાખલ થયેલી ફરિયાદો હતી એ વિડ્રો કરવામાં આવી છે.